અહીંયા બેઠા ઊભા એમાંથી બધાય સુખી ન હોય. અને સમય જેને જોયો હોય ને એને ખબર હોય વાલા, કારણ કે માણસનો સમય દગો દે ને એવું દુનિયામાં કોઈ દગો નહીં. કારણ જેદી આપણો દી ચડતો હોય તેથી તો સન્માન બધે થાય. કોઈ જોયું પૈસા નથી આવ નાનો માણસ સન્માન થયું, એ તો મેલડી કાંડે હોય તો થાય. મેં કીધું ને આ બેઠા એમાં બધા સુખી ન હોય, કોક દુઃખનો ભાગીદાર હોય. યાદ રાખવાનું, જેથી તમારો સમય નબળો આવે ને એટલે પોતાને સાથ નો દે, પોતાને એમ કે મારી પાસે કાંઈ નથી ભાઈ. એટલે કહું છું ગાંડા, આ માથું ઝૂકે તો ઓનલી મેલડીને ઝૂકે, મારી મેલડી ક્યાંય માથું ઝૂકવા ન દે. હું કાયમીની માટે કહું છું કે પાટાને બાંધનારને પીડાની ખબર ન હોય. સમય તમારો જેથી નબળો આવે ને તેથી આ તમારું શરીરથી જે લુગડું રહ્યું બહુ સેટું રહે ભાઈ. કોઈ લઈ નહીં અહીંથી, કોઈ પૈસા નહીં લે. અને આ સુરતા વગર ગવાતું નથી, વેડા વગર ગવાતું નથી. મેં હમણાં કીધું કે 20 વર્ષનો દીકરો હોય, એક વર્ષ કદાચ મા બાપ થી શેટા રહીજો, ખબર પડે કે માન બાપ શું. અને સૌથી રૂપિયા વાળો કેને કહેવાય? જેના મા બાપ જીવતા હોય ને એનો રૂપિયા વાળો. કારણ જેની માથે બાપનો સંયમ વિખાણો ને કઈ કદાચ અબજો પતિ તો અહીંયા ખંભે હાથ રાખીને પૂછો કે તારો દી. જેની કોલ કલેજાની કોડું તૂટી હોય ને એને કઈ પૂછજો ભાઈ કે ચમરબંધીથી ચડેલા પાયામાંથી પડે, 9 વરે બાપની ખોટ દેખાય બાલીએ. જેનો બાપ નો હોય ને એને કઈ પૂછજો વાલા, હે ઈ દર્દ ભરી જિંદગી કેવી વાલી છે. કારણ કે ગમે એવો માથે તડકો આવે ને બાપ જીવતો હોય ને તો આપણે કઈક મારો બાપ બેઠો છે મારે કઈ છે. પણ જેની માથે બાપનો સાયો વિખાણો હોય ને એની માથે દુઃખ આવે ને જેદી કોઈ સાનું રાખવા વાળું ન આવે ને તેદી મારી જીવા બાપાની મેલડી કે ગાંડા મને ટપોરો માર લે, ગાંડા મને ટપોરો માર લે, અને તારો બાપ બનીને ઊભી ન રહું ને તેથી તારો ગરીબનો માવતર હું મેલડી નું હોય, ઓ મેલડી નું હોય, ઓ મેલડી નું હોય, ઓ. એ મારી ભાઈ મિલી દી, મિલી દી. સમય આવે ને એટલે પોતાને પોતાના નોરીએ વાલા, પોતાના નોરીએ વાલા. એટલે મને વાલો શબ્દ કે ગાંડા તારા હજારો દુશ્મન હોય પણ મારો મેલડી નો થઈ જા. અને દુનિયાની માલિકો જો કદાચ હજારો દુશ્મનની આંખમાં ઝેર નો નાખું ને તો તો મને મેલડીને ખોટો ઓ આગે દે, ઓ આગે દે ખોટો. એ મારો વેળાનો ભાગીદાર, ભાગી મેલડી, મારી મેલડી. બાપ, ભૂલ તો આપણામાં હોય, મામાં કોઈ દી ભૂલ ન હોય. મેં કીધું કે 20 વર્ષનો દીકરો થાય, એક વર્ષ મા બાપ થી શેટા રહીજો, ખબર પડે કે માન બાપ શું છે. ધન છે આ ગુજરાતની ધરતીની માથે કે 20 વર્ષની દીકરી થાય ને ભાઈ આ પોતાના મા બાપ ને મૂકી, એ તો જેને દુઃખ જોયું હોય ને એને ખબર હોય. આ ભાઈ આ અમારા ભાઈને મોજ આવી ગઈ, બે ભાઈઓને 501 રૂપિયા અહીંયા બક્ષિસ આપે મારી મેલડી જાજો. હે બાપ, 20 વર્ષની દીકરી થઈ ગઈ હોય, ઈ પોતાના મૂકી દે, પોતાના ભાઈઓ મૂકીને હારિયા વેલમાં જાય, પોતાના માવતર મૂકીને જાય. સારું પરબનું ટાણું આવે, રક્ષાબંધનનું ટાણું આવે એટલે દીકરી ઘરનો ઉમરો સડત. હું તો કઉ છું દેવાય તો દેજો, બાકી નબળો નિહાકો ન લેતા. હા, દીકરી ઘરે આવે, હાથની માલિકો રાખડી લઈ અને ભાઈ પૂછે, બેન તને કેમ છે? માથેથી મીઠણા લઈને એમ કે કદાચ ગમે એવું દુઃખ હોય ને તો દીકરીનું પાત્ર એક એવું છે કે માન બાપ, હા, દીકરામાં બાપમાં સ્વાર્થ ના હોય, ભાઈ ભાઈમાં સ્વાર્થ ના હોય. એક જ આ એક જ એવો પ્રેમ છે કે જેને બાપ ને દીકરીનો પ્રેમ, એમાં કોઈ દી સ્વાર્થ ના હોય મારા જોઈ છે. એટલે આ ગુજરાતની ધરતીની માથે નજર કરો, દીકરીના કાપડામાં મેલડી ગઈ છે એવી ક્યાંય નથી ગઈ ભલામણ. કદાચ પોતાનો ભાઈ પૂછે બેન તને કેમ છે, એટલે માથે મીઠણા લઈને એમ કે મારા વીર, મારે કાંઈ ઘટતું નથી, તમારી દયાથી સારું છે. છતાંય દુઃખ હોય, દુઃખ હોય ને, દુઃખ પડે એ હારી વેલમાં ભાઈઓ હાંભરે નહીં, હગા હાંભરે નહીં. હે, દુઃખ પડે ભાઈઓ નો હાંભરે, પોતાના મા બાપ નો હાંભરે, પણ એ મારી આબા જીવલાની મેલડી ગોખલામાં બેઠી હોય ને કે મને મારા ભાઈઓ નો ભોગે, પણ મારું દીકરીનું આહુડું પડે અને હું મેલડી જો મરી ગયેલા મળદા નો બોલાવું ને તેથી મને મેલડીને ખોટ હોય, તેથી મને મેલડીને ખોટ હોય, મેલડીને ખોટ હોય. અમારે મારા બેન ડિમ્પલબેન haresh raval પાઘડી પહેરાવે છે, એટલે કહું છું ગાંડા, દુનિયાનું દીધેલું ખૂટી જાય, જગતનું દીધેલું ખૂટી જાય, મારું મેલડીનું દીધેલું 52 પેઢી લગીન ખૂટી જાય ને તો મારો વાવટો કારો પડી જાય, ઓ મારો વાવટો કારો પડી જાય, ઓ વાવટો કારો પડી જાય, ઓ. એ મને રાખલે છેતર દિલી, રાખલે છેતર કુવામાં ઉતારી મન રાખલે. આ જે છે ને ભાંગતી જાય, આ માણા હાટું નથી ગવાતું ભાઈ, મારી મેલડી હાટું ગવાય છે કે માણા શું દઈ દઈએ અને અમારા ભિખારીનું શું ભરાઈ જાય. પણ ગાંડા, મારી જાગતી જોત મારી મહાની મેલડી કીએ કે મારી ખમા પડે ને તારી 52 પેઢી લગીન જો કદાચ મારું પલ ફૂટવા દઉં ને તો મારો મેલડીનો ખાધેલો કોરિયો આરામ હોય, ખાધેલો કોરિયો આરામ હોય, ખાધેલો કોરિયો આરામ હોય. એ મારી દીકરી આમ તો જોવો આ બેન, હા મારી મેલડી કદાચ કઈ ઘટવા ન દે. આ મહારાજની આંખમાં આવડા છે ને આ મારું અહીંયા ગ્રુપ બેઠું છે કે તને એમ થઈ ગયું ને કે મારું બાવડું કોઈ ચાલે નહીં.
બેટા, જેનું બાવડું કોઈ નો ચાલે ને, આજનું બાવડું કોઈ નો ચાલે
અને હું મેલડી ચાલી લઉં, દુનિયાની માલિકો જો રાજા નો બનાવું ને
તો મને મેલડીને ખોટોયો, તો મને મેલડીને ખોટોયો.
મારું ભિખારીનું કોઈ ન હોય. આ મહારાજની આંખમાં આવડું છે ભાઈ, આ તો સુખનું આવડું છે. મારી
તારા હાટુ મેં જેલના પગથિયા જોયા, તારા હાટુ મેં નો હોય એવા દી જોયા, પણ મારું કાંઈ નથી, મારું કાંઈ નથી, મારી મેલડી. એ મારું કાંઈ નથી, મારે કાંઈ જોતું નથી.
હા, આ ઓળખી લેજો 52 જણા. આ મહારાજની આ તમારી મેલડી છે. હા, આ મહારાજ નથી, પોતાનું પેટનું હારું ન કર્યું ને આ મેલડી માં ભૂખો હુર્યો ને તો મેરડીએ 52 દીધા.
અને જાઓ મારા 52 ની માથે કોઈ આંગળી છે ને, હે ડોક્ટર માં ધોડે ભેગું થવા દઉં ને તેથી જામનગરની જગ્યા માથું મહાની મેલડી નો હોય, જગ્યા માથું મહાની મેલડી નો હોય.
દીપલબેન, હા કરણ, હું કાયમી કહું છું, ઝાડવું રહ્યું ને એકલું કોઈ દી રૂડું ન લાગે.
આ 52 52 તમે મેલડીના ઝાડવા છો અને આ તમારું ચંદનનું ઝાડવું છે. હા, આ તમારું ચંદન છે ભાઈ. એને પગે પોળો મારી નાચ, એનો ઓરખો. હમણાં મેલડી બોલી ને કે વ્યસનથી મારી વસ્તી મુક્ત રહી ગયો. હે, મારી મેલડી કહે કે બાપ, આ મહારાજે મારી વાહે ભેખ કર્યો, મને મેલડીને આમ જો ભૂખા હોય મને મેલડીને જમાડી, જો ભૂખા હોય મને મેલડીને જમાડી. રૂપિયા હોય તેથી તો બધી માતાજી જમે, પણ વગર રૂપિયા જેથી જમી જાય ને તેથી માની લઉં કે આવનારો ગરીબનો માવતર મેલડી આવી હો,
ગરીબનો માવતર મેલડી આવી હો, માવતર મેલડી આવી હો.
એ મારે કાંઈ જોતું નથી, મારે મહારાજને કાંઈ નથી જોતું. આ તારી જગ્યા માથે કોઈ દીકરી રોતી આવે અને મારા 52 ભૈલા મારા ચેલૈયા રહ્યા ને, મારા ચેલાની આંખમાં કોઈ દી આંસુડો ન પડવા દેતી કે બેટા તું એમ કે ને મારે કાંઈ જોતું નથી, પણ તારું જામનગર એક દી જોવા સડે, જો એવું ન બનાવી દઉં ને તો મને મહાની મેલડીને ખોટ લાગી જાય. ઓ મેલડીને ખોટ લાગી જાય, ઓ ખોટ લાગી જાય. ઓ અરે બાપ, જેના બાપે ભજી હોય, જેના બાપ દાદાએ ભજી હોય.
હું કાયમી કહું છું કે અઘોર વનમાં એક લીલું ઝાડવું ઉભેલું ભાઈ. આહા, લીલું ઝાડવું ઉભેલું. કાવઠિયો, આ શબ્દ બહુ સમજવા જેવા છે ભાઈ. હા, અને મને તો આજ વાલવ છે ભાઈ. ઈ સંદનના ઝાડવા લીલા ઉભેલા ને તેથી કોઈ કાવઠિયો માણા, ગરીબ માણા ચંદનના ઝાડવા માથે, લીલા ઝાડવા માથે ઘા કરે, ઝાડવું કોપાઈને હેઠે પડી જાય. એટલે જે કાવઠિયો તો પોતાના પેટ માટે, એટલે કે પેટ કરાવે વેઠ, કે પેટથી બધું હેઠ. કાવઠિયો જોવે ને એટલે ઝાડવાની આંખમાં આહુડું પડે, એટલે ગરીબ માણસને એમ થઈ ગયું કે મારી કઈ ભૂલ થઈ ગઈ. આમ કરીને કુવાડાનો ઘા કરીને બે હાથ જોડીને એટલું કે મારી ભૂલ થઈ ગઈ હોય ને તો મને માફ કરજે, મને તારા માથે ઘા કરવાનો કોઈ શોખ નથી, પણ મારી ગરીબાઈ ઘા કરાવે. તમે કરાવે ને એવું કોઈ નું કરાવે.
સમય કરે ને haresh ravalના શબ્દ યાદ રાખજો, એવું કોઈ ન કરે ભાઈ. આમ હાલ્યા આવતા ને તો પોતાના ભાઈ શેરી બદલી જાય, આ તો હમણાં માંગશે. આ સમય છે. અને તેથી કાવઠિયાએ કવાડાનો ઘા કરી અને ઝાડવું રોતું હતું કે હું એક મનુષ્ય છું અને આ તારા માથે મેં ઘા કર્યો અને તારા આંખમાંથી આહુડું પડે, મારી કાંઈ ભૂલ થઈ ગઈ તો મને માફ કરજે. મને ઘા કરવાનો શોખ નથી, મારું પેટ તારા માથે ઘા કરાવે ને મારી ગરીબાઈ, ગરીબાઈ શું ન કરાવે, મારી ગરીબાઈ મારી ઘા કરાવે ને એટલે ઘા કર્યું ને તેથી ઝાડવું અસલ જવાબ દેશે, તે મને માર્યું ને, તે મને કાપ્યું ને, એ મને દુઃખ નથી. તો કે તે મને કાપ્યું ને એ કુવાડો લોખંડનો છે, પણ અંદર હાથો રહ્યો ને એ હાથો મારો છે. મારા મન મારે મને રૂજાતું નથી, નથી. એ મન મારા મારે એ મન રૂજાતું નથી. બીજા તો ઠીક, જેથી આપણા આપણી માથે ઘા કરે ને તેથી ક્યાં ઊભો રહેવું? એ કોને મારું બતાવો મારી મેલડી વિનાનું. મને મારા મારા મને બહુ દુઃખ લાગે. એ તો જેથી વીસી જેને ગયડો હોય ને વાલા, આ તમારી આંખમાં આહુડા છે. હે ભલામણ અમારે મહારાજે કીધું કે એકેય રૂપિયા વાળો નથી, બધા આઈ ગરીબડા, પણ મારી મેલડી ને વાલા, મારી મેલડી ને વાલા, આ બધા ગરીબડા રહ્યા ને. મહારાજ કે મારા નહીં, મારા મેલડી ના છે. અને બેટા જો કદાચ મારી વસ્તી, જો કદાચ મારા મહેમાન આવે અને ફૂલનો હાલ ઉતરી જાય, હે ને કદાચ મારા બાવળનો મહેમાન આવે ને ભલા માણા જો કદાચ આકાશમાંથી તારો ન ઉતારું ને તેથી મને મહાની મેલડીને ખોટ લાગી જાય, મહાની મેલડીને ખોટ લાગી જાય, મહાની મેલડીને ખોટ લાગી જાય.
ભાઈઓ દગો કરે, અગા દગો કરે, ભાઈબંધ દગો કરે, બાજુમાં બે હવા વાળો દગો કરે, પણ ગાંડા હું મેલડી દગો કરું ને તો જગતની માલિકોર મને ડસલી નાગણીને ખોટ હોય, નાગણીને ખોટ હોય, નાગણીને ખોટ હોય. તારી હાટુ રોતા મારા વાલા, આ તારા પહોડા તારી હાટુ રોતા હતા, આ 52 ને 52 રોતા હતા ને. આજ આ તો સમજો સુખ ના આહુડા છે ભાઈ, કે આમ તો આ વેળા આ સમય ક્યાં ભેગું કરું ને ક્યાં માંગુ, પણ મારી મહાણી મેલડી કે બેટા ક્યાંય માંગવા દઉં ને, હે તારું જામનગર તો જોવે, પણ તારા ગુજરાતમાં મારી મહાણીનો સિક્કો નો લાગે ને તેથી તો મને મેલડીને ખાધેલા કોરિયા આરામ હોય, ખાધેલા કોરિયા આરામ હોય. આવી રહ્યા.
કોરિયા
તને કોણ મનાવે, તને કોણ સમજાવે? હા, ભાઈ રૂઠે ને તો માની જાય, અગાર ઉઠે ને તો માની જાય. ધર્મને ત્રણ વાર વેરાવે, દેવને ત્રણ વાર વેરાવે, દરિયાને ત્રણ વાર વેરાવે, ત્રીજી વાર વેરાવે એટલે મહાણી ક્યાંક મારા સો પાસા વરી જાય જો અવરા રસ્તે જાતા હોય. હે, જો મારા અવરા રસ્તે જાતા હોય અને જો પાસા નો વારું ને તો મને મેલડીને ખાધેલા કોરિયા આરામ હોય, ખાધેલા કોરિયા આરામ હોય, કોરિયા આરામ હોય.
બાપ, આ યાદ રાખવાનું, ધર્મ આપણી માથે રૂઠી જાય ને, જેવા આમ ઉપર ટોચ માથે બેહારે ને ગર્વનું રૂવાડું ફરકે કે હું કાંઈક છું. ના ના ના, એ વેમ હોય તો કાઢ નાખવાનો, હડપ દઈને ઘા કરે એટલે પાછા ઉકેડા માથે હો. હા, જગતનો સારો કરાય, મેલડીનો નહીં. જગતનો માર મળે, મેલડીનો નહીં. હે, જો કદાચ તારા ડોક્ટર પાસે જોવરાવી લે, તારા વેદાંત પાસે જોવરાવી લે, તારા કરિયાવાળા પાસે જોવરાવી લે, પણ મારો કારી નાગણીનો જ્યાં લીટો થઈ જાય અને જગતમાં મારો મેલડીનો માર મળે ને, તેથી મારા નામનો વાવટો કારો પડી જાય, ભલા નામનો વાવટો કારો પડી જાય ભલા.
એટલે બાપ,
ભાઈ રૂઠે તો માની જાય, અગાર ઉઠે તો માની જાય, વાલા રૂઠે તો માની જાય, પણ જેથી આપણી માથે દેવ રૂઠે ને, દેવ રૂઠે એવું તમે કોઈ દી કરશો નહીં. મારી નાચ રૂપિયા ભલે જાય, વાયુ ભલે જાય, અગા ભલે જાય, બધું જવા દ્યો, પણ મારી મેલડીને ખોટું લાગે ને એવું ન કરશો. હે હા, પછી ગમે એમ રોવો ને તો ભેગું ન થાય. એ તો કોક અમારે સંજયભાઈ જેવા વાલા ગવૈયા મળે, ધર્મ રૂઠું હોય ને તો આ ડાકમાં એટલી તાકાત છે. આ પદ અમને આપ્યું છે. અહીંયા હું ગાઉં છું, હું કલાકાર સૌ નહીં, ખાવાનું નથી અને રહેવું નથી. જે કાંઈ દીધેલું ને સંજયભાઈ ગોળે મેલડીનું દીધેલું છે. હા, તારી દયાથી મારું ગાડું હાલે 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 હાલે. એટલે કે છે બાપ, ભાઈ રૂઠે માની જાય, અગા રૂઠે માની જાય, પણ જેથી દેવની રૂઠપ થઈ જાય ને, એટલે કહે છે કે વાલા
કોઈ મનાવો મનાવો મારા રૂઠડા સાયરને મનાવો, મારી દરિયાની રોજ મનાવો મનાવો. એ આવો આવો મારા
હાલો ને મારી દેવને મનાવો. 500 ભુવા ભેગા થાય ને તો આનો લીટો ન મરે વાલા. કઈક પેઢીનું પૂન જાગી જાય, કઈક આવું ઝાડવું પાકી જાય ને. હે મહારાજ, તમને તો વાલા છે પણ મેલડીને અહીંયા બેઠા છે ભાઈ. બાપ, મારું સંદનનું ઝાડવું, મારું સંદનનું ઝાડવું, આ મારું સંદનનું ઝાડવું મને મેલડીને અહીંયા વાળવું. કદાચ ઘા કરવા વાળા ઘા કરી જાય, લૂંટવા વાળા લૂંટી જાય, મારવા વાળા મારી જાય, પણ રાતે 12 વાગે ભલામણા મારી નાગણી નો સારો કરે, નાગણી નો સારો કરે.
અને ખાટલામાં પડું પડું મને મેલડીને હબારે લઈ લે તો જાગતી જોતું મેલડી નો હોય, જોતું મેલડી નો હોય, મેલડી નો હોય.
અમારે 501 રૂપિયા લાલુભાઈ નિમાવત, એને મોજ આવી ગઈ. હરેશભાઈ ને બીજી પાઘડી પહેરાવે છે. 5 તારીખે એનું માંડવું છે, એટલે કહે છે કે ગાંડા ભરોસે રહેજે, હું મેલડી કોઈ દી હારવા નહીં દઉં,
અને હારવા દઉં ને તેથી તારો ગરીબનો માવતર તારી મેલડી નો હોય, તારી મેલડી નો હોય, મેલડી નો હોય.
સેવીએ તો સાયર સેવીએ જેની ઊંચી હોય પાળ. કારણ હું કાયમી કહું છું, સેવીએ તો સાયર સેવીએ, આ એક સાયર છે જેની ઊંચી હોય પાળ. ખાબોચિયા સેવીએ નહીં જેને સળકાતા લાગે નહીં વાર. હા, કારણ હગારે વાલા હગા, હારા હગા હોય ને તો હારું કાર્ય કરો તો વાલા લાગે. દુકાળે વાળા દાણા, દુકાળ હોય તો દાણા વાલા લાગે. અત્યારે કેવું છે, અત્યારનો સમય તમને કહું કે શેઠેથી ડુંગર રડિયામણા, પાસે જાવ ખબર પડે કે આ ભૂકરવા પાણા છે. પાસે માથે જઈને બેહો ને એ ખબર પડે કે આમાંય કાર્મિક છે. ભરોસો કોઈનો કરવો નહીં મેલડી વિના, આ દુનિયા દગારી જગત દગારું, હા પણ મારી મેલડીમાં કોઈ દી દગો મળશે નહીં.
હલો ભાઈ, માતાજીના.